એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
મારી ભાંગતી વેલા દેવી જી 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 મારી પર ભાત ઉગ્યા, મારી પર ભલાય દેવી દેવી ઉગ્યા, મારી સૂરજ ભાણ, મારી આશા ભરી ધૂપ ગુગળનો ગાંઠિયો લેજે દાદા બીજલની દેવી. આ તો મારી તારી વાડી તારી વનરાય દાદા ગેલિયાની દેવી. આ તો મારી તારી વાડી તારી વનરા રીઢી મીકી જાય છે ને દાદા ગેલિયાની દેવી. હા ભર મારી ભાંગલ લયે બળાની ભગવતી એ દેવી, મારી ભાંગલ બાળાની ભગવતી દેવી તનવારી. મારી નાચ યાદ જગ્યામાં મારા દાદા એ ગેલિયાની દેવીને યાદ કર. પલ પલ નો હોકારો નો યાપુત મને ગેલિયાની દેવીને તાજમ લેવાય નહીં મારી નાચ. મારી ભરૂચના કોઠાની દેવી આ ભરૂચી તનવારી દઉં. મારી ભરૂચના કોઠાની દેવી ભરૂચી તનવારી દઉં દેવી. મારા દાદા એ બીજલાની દેવી, મારા દાદા એ બીજલની દેવી તનવારી. આ ભરભીડની જગ્યાએ તનવાલી લાગી દેવી, તન ભરભીડની જગ્યાયું તનવાલી અત્યારે મારી વસતી માંગો એ દેવી, એ મારી વસ્તી માંગો, અત્યારે નોકરી આપું. તેથી તો આ જગ્યા માથે દાદા બીજલની દેવીને, દાદા ગેલિયાની દેવીને તાજેમ હોય નહીં મારી નાચ. મારી ખાજે મારી દેવી, એ દેવી, એ દેવી, એ દેવી, એ દેવી, મારી ખાજે તારે દાદા ગેલિયાની વસતીનું મારી ભાવતી જમજે મારી દેવી તન મનાવ. જોજે મારી વિશ્વાસી ના વેરીસ નહીં દાદા ગેલિયાની દેવી, મારી ભાંગલ હાથ સાબડી નો ધણી દેવી. જોજે જોજે દાદા હિરિયાની દેવી, જોજે દેવી એ દેવી, દાદા ગેલિયા હિરિયાની દેવી યાદ જમા તન કોરણ વળી. અત્યારે દાદા ગેલિયાએ દીકરા વાળો થઈ આ જગ્યામાં દાદા રઘલાની વસતીનું ખાઈ ઉભો રહ્યો. અત્યારે મારી વર્ષો વિયા ગયા, જુગ વિયા ગયા, જુગની વાતો વહી છે મારા બાપ ગેલિયાની દેવી. મને કોરણ વળી ગઈ, મને ગેલિયાને મારું વ્યાજનું વ્યાજ મને વાલું લાગ્યું યાદ ગયા. મને રઘલાની વસતી એ મને કોરણ વાળી મારા દાદા ગેલિયાને યાદ ગયા માં મારી નાય. મને એકલડીને કોળાશ વળી ગઈ, મને ગતિ વળી ગઈ હાંભળી લને. અત્યારે યાદ ગયા આશા ભરી તું ગુગળ નો ગાંઠિયો કર્યો. મારો બાપ ગેલિયો હાંભર્યો, મારી મા એકલડીને યાદ ગયા માં મારી નાય. મારા દાદા એ બીજલાની દેવી એ દેવી, મારી ભાગલ ઝૂપડાની દેવી તનવારી મારી કઈ લેજે પાછળથી એ કેવા દાસ નહીં દેવી. નમુડિયા માણાને મારી વેઢો મેકી જાય છે નહીં, મારા દાદા બીજ લાગી દે. એ આ જગ્યા માથે તરી તરી વરાના વાણા વયા ગયા વર્ષોના. આ જગ્યા માથે રગલાની વસ્તી, આ જગ્યાની માલપા કોઈ મારા રગલાની વસ્તી આવે અને આ જગ્યામાં મારા બાપ ગેલિયાની દેવીનું ઠીકનો હિસાબ અપાવે. હાલ હાલ મારા સંદુડા, આ જગ્યાની માલપા મારા વાલા જાય દીકરો બન, મારી વેઠિયાની વેઠ પૂરી કરી અને આ જગ્યા માથે મને મુઠ્ઠી ઝાડનો કણુકો આપ અને મૂડો ન વધાડી દઉં તે આ જગ્યા માથે મને ગેલિયાની દેવીને ખાધે ખોટ લાગી જાય મારી નાચ. તને વ્યાજનું વ્યાજ વાલું લાગી ગયું હોય, તને દાદા રઘલાની વસતીનું ખાઈ ઉભો રહ્યો હોય, બોલજે બોલજે દાદા ગેલી આયા જગ્યામાં બોલજે, તારી વાતુનો હિસાબ જાય નહીં મારી દેવી. મારી એક ટંગિયા મલકની દેવી એકલડી, મારી માત ગાવડી શિકોતર, આ જગ્યામાં મારી ભરૂચના કોઠાની દેવી ભરૂચી તને વારી દઉં. એ મારા વાલા રાવ્યામાં મારા વાલા, એ મારી દેવી મારો વાલો વ્યામ, અત્યારે મારી આશા ભરી ધૂપ ગુગળ નો એ ગાંઠિયો મારી દેવી તને વાલો લાગ. આ જગ્યામાં તને ફૂલડા જગ્યા મારી તને મહેમાન ગતિ કરાવી. બાપ આ જગ્યા માથે ગેલા દાદા લ દાદા એક દીકરે દીકરા વાળો ન કહેવાય, સો રૂપિયા રૂપિયા વાળો ન કહેવાય, પણ આ જગ્યા માથે તને કોળાશ વળી ગઈ હોય, તને ગતિ વળી ગઈ હોય અને જાતા જગના પાયે આ જગ્યા માથે તે ગામનું ગૌરાયું હોય, તારું વ્યાજનું વ્યાજ તને વાલું લાગ્યો દાદા રઘડિયાની વસ્તીનું આ જગ્યાની માલપા ખાઈને ઉભો રહ્યો હોય ને તો આ જગ્યા માથે વિશ્વાસીને વેડવા ઉભો થાય નહીં બાપ.
મુઠ્ઠી દારનો કણુકો ખાજે, મૂળો વદાળજે દાદા ગેલિયા યાદ જગ્યામાં. આશા ભરી ધૂપ ગુગળનો ગાંઠિયો લેજે, તારી હવન વેળા હોય. આ જગ્યામાં મારી રગલાની ગતિ વળી જઈ, મારી લાખલાની ગતિ વળી જઈ. આ જગ્યામાં મારો પાળું મારો વેઠી ગયો બનાવ્યો, કોઈ જુગની માલે પા ખોટો થવા દે. એ આ જગ્યા માથે મારો ગેલિયાનો આપનો ભૂવો બનાવેલો, કોઈ જુગની માલપા ખોટો પડવા દઉં, ખોટો થવા દઉં. તેથી તો આ જગ્યા માથે મને ગેલિયાને, મને ગેલિયાની દેવીના તાજે હોય નહીં મારી નાચ. મારી ભાંગલ હાથ સાંભળી નો ધણી, સાંભળી લેજે દાદા ગેલિયા યા જગ્યામાં. અત્યારે દાદા હવન હોમ લેજે, ગુગળનો ગાંઠિયો લેજે દાદા લાખલાની વસતી નો યા જગ્યા. તને ફૂલડા જગ્યા, તને કોળા વળી જઈ. આ જગ્યામાં તને અમીરનો ઓટકાર આવ્યો, મન ગતિ વળી જઈ મારા દાદા ગેલિયાની દેવીને ગતિ વળી. સાંભળો સાંભળો મારી વસતી સાંભળો, અત્યારે મને ગેલિયાને, અત્યારે મને ગતિ વળી જઈ. મને લાખલાની વસતી એ આ જગ્યામાં મને ગતિ વાળી મારી નાય. મારી નમૂડિયા માળાનો સંગાતી, મારી નમૂડિયા માળાનો સંગાતી. એ દાદા જોજે હો, આ જગ્યા માથે કોઈ તારી વસ્તી હીણી થઈ જાય. તારી વસ્તી બાપ લીમડાના પાન જેવી છે, કડવી કહેલી ભૂલી જાય, ભૂલેલાના માર્ગ બતાવજે બાપ. ખાજે એ મારી દેવી દેવી દાદા ગેલિયા ભાવતી ખાજે યાદ ક્યામ મારી ત્રોવરનું જાળવું, મારી ત્રોવરનું જાળ, મારી ભાગલ મનશાનો એ માળવો માળવો એ મારી દેવી, મારા દાદા બિદજી દેવી, એ મારી દેવી. અત્યારે દાદા ગેલિયા મુઠ્ઠી જારીનો કણુકો ખાજે, મૂળો બદાળ છે, આવડી નો આવડી વસતીનું કહળ રાખજે. વિશ્વાસી માણાનો કણુકો ખાઈ ઉભો રહ્યો મારા દાદા ગેલિયા દેવી. એકલ માણાનો સગાતી મારા વાલા નાય બ્યામ, એકલ માણાનો સગાતી જંગલમાં એક ઝાડવું રદન કરા, મારા બાપા ગેલિયાજી એ મારી ઓછી મૂડી, મારા બાપા ગેલિયાજી ઓછી મૂડી, તને ઓછી મૂડી તને ઓરતો આયો હાંભળ ને મારા બાપ ગેલિયા હાંભળ. અત્યારે મારા બાપા ગેલિયાના વસતી હાંભળી, અત્યારે મારા દાદા ગેલિયાને વસતી હાંભળી. મારી નાચ મારી દેશી મૂડી નો ધણી મારા દાદા ગેલિયા ખાજે. મારી હવા મારી હવાન વેલાઈ દેવી, મારી સમાય મારી સમાય સમયના માન મારા દાદા બીજલની દેવી સાંભળના મારા દાદા ગેલિયા, મારી પ્રભાત પ્રભાત ઉગ્યા પરબલા ઉગ્યા સૂરજ ભાન, તારી વેળા વખત્યું એ તારી વેળા તારી વખત્યું જીજી. સાંભળે ને મારા બાપ ગેલિયા, સાંભળે ને આ ભરભીડની જગ્યા, આ ભરભીડની જગ્યા એ તને વાલી લાગી. સાંભળો સાંભળો મારી ગેલિયાની વસતી, મને ગેલિયાના અમીરનો ઓટકાર આવ્યો. મને ફૂલડા આ મને ફૂલડા જર્યા મારા દાદા ગેલિયાની હૈયાની હરમાળા, મારી ભાંગલ ઝૂંપડાની દીવી દી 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 દી. હાલો હાલો મારા સડા હાલો, એ એ મારી કે એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી દેવી દેવી. એ આ જગ્યામાં મારા બાપ ગેલિયાના કોળા છોડી તારે આ જગ્યા માથે આ ઈનો વેરાગ છે, મારા બાપ ગેલિયાનો છે, આ ઈની છાયા છે. મારા બાપા આ ગેલિયાની દેવી દી દી દી. કા દાદા મારી માં એકલડી આ જગ્યામાં ખાઈને ઊભી નહીં મળી. અત્યારે દાદા ગેલિયાની વસ્તીનું ખાઈને ઊભી રહી. સાંભળ, તને ઓછી મૂડી અત્યારે ઓરતો આવ્યો. આ જગ્યા માથે વર્ષોના વાણા વયા ગયા મળે રગડિયાની.